થરાદ પરખાજી ગોલિયાના શિક્ષક સી આર વાણિયાની અનોખી કામગીરી. પરખાજી ગોલિયાના શિક્ષક સી આર વાણિયા તારીખ સોળ એક બે હજાર પચીસના જન્મદિવસ નિમિત્તે શાળાની અંદર પ્રાર્થના સભા માટે ઓટલો, શાળામાં વર્ગની અંદર ફર્નિચર, ટીવી અને ચબૂતરા મૂકવામાં એમનો મોટો ફાળો છે. ત્યારે તેમણે હોટલ તિરંગા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કર્યું હતું અને એક દાનવીર તરીકે સારી નામના પણ નોંધાવે છે અને સ્કૂલની અંદર નાના બાળકોને ખવડાવવા માટે ઓર્ગેનિક શાકભાજીનું પણ ઉત્પાદન કરવામાં આવ્યું છે. અને બાળકો જે તે સમયે શાળા બંધ થવા ઉપર હતી ત્યારે બાર બાળકોની સંખ્યા હતી. અત્યારે સીઆર વાણિયાના નેતૃત્વ હેઠળ અત્યારે બોતેરની સંખ્યા છે અને બાળકોને સારું શિક્ષણ પણ મળી રહે છે. ત્યારે શિક્ષણ જગતમાં એક સારા શિક્ષક તરીકે અને દાનવીર તરીકે નામના નોંધાવતા સીઆર વાણિયા સ્કૂલની અંદર એન્ટર થાય તો બાળકો દોડીને સામે આવે એવી સ્કૂલના શિક્ષક તરીકે સરળ સ્વભાવ અને નીડર નિષ્ઠાને પ્રમાણિકતાવાળા શિક્ષક સીઆર વાણિયા નાની ઉંમર અને કામ મોટું એવું શિક્ષણ જગતમાંથી જાણવા મળ્યું હતું. Bureau chief Ramesh Trivedi, Gujarat crime news, Banaskantha.
પ્રખાદી ગોળિયા પ્રાથમિક શાળા હિન્દુ ધર્મના શાસ્ત્રો અનુસાર એક પુણ્ય ને એક નિર્જીવ જે જીવ છે જે બોલી શકતા નથી અને જીવોના માટે એક પુણ્ય માટેનો અથાગ જે પુણ્ય કહી શકાય છે, એના માટે મને પ્રેરણા મળી છે. અને આવું પંખી ઘર મલુપુર પ્રાથમિક શાળા, ગાયત્રી પ્રાથમિક શાળા, આશાપુરનું મંદિર, ગોગાનું મંદિર, મારી શાળાની અંદર અલગ અલગ જગ્યાએ જ્યારે જ્યારે મને વર્ષે બે ત્રણ બે ત્રણ ચબૂતરાનું હું દાન આપું છું, કારણ કે પંખીઓ બોલી શકતા નથી પણ એમના દાન માટે આવું પુણ્ય કરી શકે તો જીવનનું આપણું પણ એક ઉદ્ધાર થતો હોય છે. અને આવી પ્રેરણા મને વિસનગરના જે છે આ બનાવે છે ભવાનીવાળા ત્યાં મળી હતી અને એને હું આગળ વધારવા માગું છું.
સાહેબ, આપના જન્મદિવસ નિમિત્તે આપ શાળામાં શું શું કરો છો કામગીરી?
આજે મારા જન્મદિવસ નિમિત્તે હું મારા શાળાની અંદર એક રૂમની અંદર ફર્નિચર, એક ટીવી અને પ્રાર્થના નીચે બેસવા માટેનો એક ઓટલો અને પંખી ઘર આવી અને બાળકોને ઇનામ આપવા માગું છું.